ના મોડાસા શહેરમાં નગરપાલિકા દ્વારા અધૂરું દબાણ દૂર કરાતા અરજદારે કર્યા આક્ષેપો. જોતા રહો અજય એ Bhatia સાથે Bhatia 15 news, અરવલ્લી.
મોહમ્મદ હનીફ જેતરા, હું મોડાસાનો રહેવાસી છું. આમાં દમણ 30/12/2024ના રોજ આપી હતી. 5 મહિને આ લોકો નગરપાલિકાવાળા લોકો આવ્યા, આ દિવાલ એકલી તોડીને ગયા છે. આ કામ પૂરું કર્યું નથી. હું એમને આ વસ્તુ તોડવાનું કીધું છે, એમ કીધું છે આની અરજી ફરીવાર આપવી પડશે. તો આવું કેમ?
કોણ આવ્યું?
નગરપાલિકાના માણસ આવ્યા હતા. મલિક કરીને એક માપણી કરી વાળો માણસ કહે છે કે આ તો તમારે આની અરજી તો બીજી ફરીવાર આપવી પડશે.
એમનું કોઈ નામ?
તો આવું કેમ? હું અરજી આપી છે રસ્તાના બાંધકામની.
તમે એમને ના પૂછ્યું કે જ્યારે તમે માપણી કરી એ વખતે જે દબાણમાં છે એ તમારે તોડવાનું છે, તો આની ફરી અરજી કેમ આપવાની, એવું તમે ના પૂછ્યું?
એમને કીધું, પણ કીધું ફરી આપવી જ પડશે. બસ એમને સાંભળી જ ના ગઈ. સાહેબને ફોન લગાવેલો, સાહેબને ફોન લગાવેલો, આ રીતે વાત કરી એમને. સાહેબને કોલ કર્યા એક બે વાર, પણ સાહેબ કીધું થઈ જશે, થઈ જશે એમ કરીશ, કરાવું છું, કરાવું છું, પછી વાત ના થઈ આગળ. મને એવું લાગે છે કે પછી પૈસાથી કામ ચાલે છે. શું આ નગરપાલિકા કામ કેમ નથી કરતી? મારે શું સમજવું એમ? પૈસાથી કામ થતું હશે આ? કેમ નથી સાંભળતી નગરપાલિકા? 5 મહિનાથી હું ધક્કામાં ખાઈ ખાઈને થાકી ગયો. શું કરવું મારે હવે આગળ?
એટલે આજે આવીને ખાલી દિવાલ તોડીને ગયા?
દિવાલ તોડીને જ ગયા છે.
બરાબર, રસોડું નથી તોડ્યું?
રસોડું નથી તોડ્યું.
બરાબર.
રસોડું તોડવાની વાત કરીએ છીએ તો આની અરજી ફરીવાર આપવી પડશે. તો કેમ આવું એમ?
કેમ, અરજીમાં તો બધું ચોખ્ખું લખ્યું છે ને તમે?
ચોખ્ખું લખ્યું છે, ના વાંચ્યું હોય તો વાંચી લો એકવાર.
હા.
એ બીજી ફરીવાર બી આપી દઈશું.
બરાબર, ઓકે.
સાજિદ મોહમ્મદ હનીફ જેતરા, નૂરે મોહમ્મદી સોસાયટી, મોડાસા. આમ મલિકભાઈ આવે છે તો માપણી કરે છે તો ખોટી ખોટી રીતે માપણી કરી જાય છે. તમારું તૂટશે ને આમ તૂટશે ને. હું કીધું રસ્તાનું બાંધકામ છે, રસ્તાનું બાંધકામ હટાવવાનું છે. એ તમારું બી તૂટશે ને આમ તેમ, તમે શું કામ તોડાવો છો? દિવાલ એકલી જ તોડાવો, આ ભાગ કેમ તોડાવો છો? તે એમના ફેવરમાં કેમ બોલે છે? મારે એ કહેવું છે, એમને શું રિશ્વત મળી છે?